દહેજની કેટલીક કંપનીઓ દ્વારા ગાંધીધામથી મીઠું મંગાવતા દહેજના ધી જય માતાજી લોકલ ટ્રાન્સપોર્ટ સહકારી મંડળીના ટ્રાન્સપોર્ટરો બેરોજગારીના ભરડામાં હોમાઈ જશે તેવું લાગી રહ્યું છે. ભરૂચ જિલ્લાએ ઔદ્યોગિક ક્ષેત્રે ભારતનું નામ વિશ્વ ફલક પર અંકિત કર્યું છે, જેમાં ભરૂચ જિલ્લામાં દહેજ, અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા અને જંબુસર જીઆઈડીસી વિસ્તારમાં વિશ્વની અનેક કંપનીઓ વ્યવસાય કરે છે, જેમાં સ્થાનિક લોકો સહિત દેશના અનેક રાજ્યોમાંથી લોકો અહીં આવી રોજગારી મેળવી છે. ત્યારે સ્વાભાવિક છે કે સ્થાનિક લોકોને પોતાના હકની રોજગારી મળી રહે. વર્તમાન પરિસ્થિતિમાં ભરૂચના દહેજ ઔદ્યોગિક એકમો અને કંપનીઓ આવેલી છે, જેમાં જીએસએલ, મેઘમની, આઈપીપીસીએલ જેવી કંપનીઓ પોતાના પ્લાન્ટ ચલાવવા માટે મીઠુંનો ઉપયોગ લેવામાં આવે છે. દહેજમાં મીઠાનું ખૂબ મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે. દહેજ, કંધાર, જંબુસર અને હાંસોટ જેવા વિસ્તારમાં લાખો મેટ્રિક ટન મીઠું ઉત્પાદન થાય છે, જેને લઈને સ્થાનિક ટ્રાન્સપોર્ટરોને રોજગારીની તક મળે છે, જેના પગલે તેઓનું જીવન ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે હાલમાં જ જીએસીએલ, આઈપીસીએલ જેવી કંપનીઓ દ્વારા સ્થાનિક ટ્રાન્સપોર્ટ સાથે અન્યાય કરી હજારો કિલોમીટર દૂરથી મીઠું મંગાવી રહ્યા છે. સ્થાનિક મીઠાના અગારો આવેલા હોવા છતાં પણ તેઓ પાસેથી મીઠાની ખરીદી કરવામાં આવતી નથી, જેને લઈને લોકલ ટ્રાન્સપોર્ટરોને મોટું નુકસાન થવા પામ્યું છે. દહેજ વિસ્તારની કેટલીક કંપનીઓ દ્વારા સ્થાનિક મીઠાના અગારો પાસેથી માત્ર કાગળ ઉપર મીઠાની ખરીદી બતાવી દેવામાં આવે છે, પરંતુ સત્ય વાત તો એ છે કે દહેજની જીએસીએલ, આઈપીસીએલ જેની મોટી મોટી કંપનીઓમાં એચઆર અને સિનિયર મેનેજરો બની બેસેલા સાહેબો પોતાની મિલીભગતના કારણે હજારો કિલોમીટર દૂરથી નહીં પોસાય તેવા ભાવે મીઠાની ખરીદી કરી પોતાની જ રોકડી કરે છે. કંપનીના કેટલાક મોટા અધિકારીઓની મિલીભગત સામે આવી છે. કંપનીના સંચાલકો કંપની જોડે જ ઠગાઈ કરી રહ્યા હોવાનું કૌભાંડ બહાર આવે તેમ છે.
હું આટલે 20 વર્ષથી લોકલ ટ્રાન્સપોર્ટમાં ધંધો કરું છું, પણ હમણાં 5 વર્ષથી ધંધો સદંતર બંધ થઈ ગયો છે. અમને કંપનીવાળા એવું કહે છે અમને કે અમારી રેક માલ નાખીશું રેકનો, પછી તમારું વિચારીશું. કંપની અમને એવું કહે છે કે અમારો માલ રેકનો લેવાનો પહેલો, પછી તમારો કે, બરાબર. તો અમારા જે પહેલાં ડેલીના 5 ટ્રીપ થતી હતી પહેલાં પહેલાં 20 વર્ષ પહેલાં, ને હવે 5 વર્ષથી અમારો ધંધો નહીં આપું છું. 4 દિવસમાં એક ફેરો આવે છે, તો અમારી રોજગારનું શું આવે? તો સરકારશ્રીને મારી એક નમ્ર વિનંતી છે કે અમારા રોજગાર તમારે એમાં છે, તો અમારે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને આવેદનપત્ર અમે પહેલાં આપીશું. જો એનું પછી નિરાકરણ નહીં આવે તો અમે કંપનીના દરવાજા સદંતર બંધ કરીશું. તો મારે મામલતદારશ્રીને કલેક્ટરશ્રીને એટલી નમ્ર વિનંતી કે અમારા ધંધાનું તમામમાં છે.
છેલ્લા ઘણા વખતથી બહારથી આ માળિયા મોરબીથી રેક આવે છે, જેથી અમારો લોકલ ધંધો મીઠાનો પડી ભાંગેલ હોવાથી ઘણી મુશ્કેલીઓ અમને પડે છે.
બોગસ માલ બહારથી આવી અને એને કંપનીઓ અહીંયા પરચેસ કરે છે, ખરીદી લે છે અને અમારે લોકલ સારો માલ હોવા છતાંય અમારે હેરાનગતિ વેઠવી પડે છે. ધારાસભ્ય શ્રી, મામલતદાર શ્રી, કલેક્ટર સાહેબને અમારી નમ્ર અરજ છે કે અમારી તરફ સહેજ નજર રાખે અને અમારા ધંધાઓની અંદર બરકત આવે એ જ આશા સાથે.
દહેજ લોકલ ટ્રાન્સપોર્ટમાં અમારો દહેજ લોકલ ટ્રાન્સપોર્ટ છે. આ કંપનીઓવાળા જીએસએલ છે, આઈપીસીએલ છે, મેઘમણી છે, માળિયા, મોરબી બધે બહારતો માલ મંગાવે છે અને લોકલને કોઈ ધંધો આપતા નથી. દહેજનો જે સોલ્ટોમાં લાખ લાખ ટન માલ પકડે છે, અહીંથી લેતા નથી. અમારી ગાડીઓ ચાર ચાર પાંચ પાંચ દિવસે એક ફેરો થાય છે. એટલે અમારે અહીંયાથી કલેક્ટર સાહેબશ્રીને, મામલતદાર સાહેબ છે, ધારાસભ્યોને અમારે નમ્ર વિનંતી છે કે અમારી આ રજૂઆત છે ને આનાથી કંઈ થાય નહીં તો અમે કંપનીઓના ગેટ બંધ કરી આંદોલન પર કરવા તૈયાર છે. અને આ દહેજનો માલ, લોકલનો માલ પટે ને કરે રેક આવે તો તે પણ અમારી લોકલ ટ્રાન્સપોર્ટની ગાડીઓ ચાલવી જોઈએ. બહારની ગાડી અમે ચાલવા નહીં દઈએ.